લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જલ્પા મહેતા, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે. ને હાલ આજે જે લોકશાહીનો મહાપર્વ હતો કે જે હાલ ચૂંટણી જે પ્રક્રિયા જે છે તે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે અને હાલ જે રીતે આંકડાકીય માહિતી સામે આવી રહી છે કે પાંચ વાગ્યા સુધીમાં જે મતદાન થયું હતું તેના આંકડાઓ હાલ સામે આવી રહ્યા છે. હાલ જે રીતે આપણે યુપીમાં વાત કરીએ તો યુપીમાં પંચાવન પોઈન્ટ તેર ટકા મતદાન નોંધાયું છે. ભરૂચમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું છે અને હાલ રાજ્યમાં પાંચ વાગ્યા સુધીમાં પંચાવન પોઈન્ટ બાવીસ ટકા મતદાન નોંધાયું છે. જેમાં આપણે વલસાડની વાત કરીએ તો વલસાડમાં સૌથી વધુ અડસઠ પોઈન્ટ બાર ટકા મતદાન નોંધાયું છે. બનાસકાંઠામાં ચોસઠ પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન નોંધાયું છે. અમદાવાદ પૂર્વની વાત કરીએ તો એમાં ઓગણપચાસ પોઈન્ટ પંચાણું ટકા મતદાન નોંધાયું છે. અમદાવાદ પશ્ચિમમાં પચાસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન નોંધાયું છે. અમરેલી બેઠકની વાત કરીએ, અમરેલીમાં પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું છે. બારડોલી બેઠક પર બારડોલીમાં એકસઠ પોઈન્ટ એક ટકા મતદાન નોંધાયું છે. ભાવનગરમાં અડતાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું છે. જે રીતે વાત કરીએ કે અમરેલીમાં સૌથી ઓછું મતદાન થયું છે, પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું છે. ત્યારે છ જિલ્લા એવા છે કે જ્યાં સાઠ ટકાથી વધુ મતદાન પણ થયું છે. કે હાલ જે રીતે આંકડા સામે આવી રહ્યા છે તેને લઈને આપણે વાત કરી રહ્યા છીએ. આસામમાં પણ મતદાન નોંધાયું છે. બિહારમાં છપ્પન પોઈન્ટ એક ટકા અને છત્તીસગઢમાં છાસઠ પોઈન્ટ સત્યાસી ટકા મતદાન નોંધાયું છે. દાદરા નગર હવેલીમાં પાસઠ પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે. ગોવાની વાત કરીએ તો ગોવામાં બોતેર પોઈન્ટ બાવન ટકા, કર્ણાટકમાં છાસઠ ટકાથી પણ વધુ મતદાન નોંધાયું છે. એમપીમાં બાસઠ પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન નોંધાયું છે. પશ્ચિમ બંગાળમાં તોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું છે. કે હાલ જે રીતે આંકડા સામે આવી રહ્યા છે, દેશમાં ત્રીજા તબક્કાનું જે મતદાનની પ્રક્રિયા છે તે છના ટકોરે પૂર્ણ થઈ હતી અને જે ઈવીએમ મશીન છે તેમને સીલ કરવામાં આવ્યા હતા. જે રીતે આપણે નવસારી બેઠકની વાત કરીએ તો નવસારી બેઠકમાં પણ પંચાવન ટકાથી પણ વધુ મતદાન નોંધાયું છે. છોટાઉદેપુરમાં ત્રેસઠ પોઈન્ટ છોતેર ટકા મતદાન નોંધાયું છે. ભરૂચમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા, નવસારીમાં પંચાવન પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન નોંધાયું છે. કે જે આંકડા સામે આવી રહ્યા છે, સૌથી વધુ વલસાડમાં મતદાન નોંધાયું છે, જેમાં અડસઠ પોઈન્ટ બાર ટકા છે. અને ત્યારબાદ આપણે જે વાત કરી રહ્યા છે અમદાવાદ પૂર્વ બેઠકની વાત કરી, જ્યાં ઓગણપચાસ પોઈન્ટ પંચાણું ટકા મતદાન નોંધાયું છે. રાજકોટમાં ચોપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન નોંધાયું છે, કે જે ખૂબ જ ચર્ચામાં રહી છે આ બેઠક, કે જ્યાં ચોપન ટકાથી પણ વધુ મતદાન નોંધાયું છે. ત્યારબાદ વાત કરીએ આપણે જે આગળ જે મહેસાણાની, તો મહેસાણામાં પંચાવન પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે. અને ત્યારબાદ જે આસામમાં સૌથી વધુ ચુમ્મોતેર પોઈન્ટ છ્યાસી ટકા મતદાન નોંધાયું છે. દાહોદમાં ચોપન પોઈન્ટ ઇઠોતેર ટકા મતદાન નોંધાયું છે. અને હાલ જે રીતે આંકડા સામે આવ્યા છે, છોટાઉદેપુરમાં ત્રેસઠ પોઈન્ટ છોતેર ટકા મતદાન નોંધાયું છે, કે જે રીતે હાલ બસો ને છાસઠ ઉમેદવારોનું જે ભવિષ્ય છે તે ઈવીએમમાં સીલ થયું છે. અને મહારાષ્ટ્રમાં ત્રેસઠ પોઈન્ટ ચાલીસ ટકા મતદાન નોંધાયું છે, કે જે હાલ આંકડાઓ સામે આવી રહ્યા છે. અને જે ખાસ કરીને પાંચ વાગ્યા સુધીમાં જે આંકડાઓ બહાર આવ્યા હતા તેને લઈને હાલ જે આંકડા આવ્યા છે કે છના ટકોરે જે કાર્ય ચૂંટણી પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ હતી. અને હાલ જે રીતે આંકડા સામે આવી રહ્યા છે, જેમાં વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસમાં જે મતદાન પ્રક્રિયા થઈ હતી તેના અને બે હજાર ચોવીસમાં હાલ ચાર ટકાનો તફાવત સામે આવ્યો છે, કે બે હજાર ઓગણીસ કરતાં બે હજાર ચોવીસમાં ચાર ટકા ઓછું મતદાન જે છે તે નોંધાયું છે. હાલ જે રીતે વાત કરી રહ્યા છે કે એક તરફ ગરમી હતી અને એક તરફ જે રીતે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી હતી, કે જે રીતે સવારે વહેલી સવારે સાત વાગ્યે જે ચૂંટણી પ્રક્રિયા જે છે તે શરૂ કરી દેવામાં આવી હતી અને એ દરમિયાન જે છે બાર વાગ્યા સુધી આંકડાકીય જે ટકાવારી છે ખૂબ જ ઉપર જઈ રહી હતી, પરંતુ બારથી આપણે ચાર વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આંકડા ઉપર એ ટકાવારી પર એમની અસર પડી હતી, કારણ કે ખૂબ જ આકરી ગરમીના કારણે લોકો બહાર નીકળવાનું ટાળતા હોય છે, જેના કારણે એ સમયગાળા દરમિયાન ચૂંટણી કાર્યક્રમ દરમિયાન જે છે તે અસર જોવા મળી હતી. પરંતુ ત્યારબાદ ફરી ચાર વાગ્યા બાદ જે સમય છે એ સમયગાળા દરમિયાન ફરી લોકો મતદાન કરવા માટે બહાર આવ્યા હતા અને જે આંકડા જે છે એને હાલ જે સામે આવી રહ્યા છે કે જે રીતે હાલ જે અમુક જે બેઠકો પર છે એ રીતે કે એમાં જે પ્રક્રિયા જે છે તે સામે આવી રહી છે, કે જે આંકડાકીય માહિતી સામે આવી રહી છે કે પાંચ વાગ્યા સુધીમાં જે મતદાન નોંધાયું હતું એ જે સામે આવી રહ્યા છે. કે જે આંકડાની આપણે વાત કરી રહ્યા છીએ, જે રીતે વાત કરીએ તો સરેરાશ જો વાત કરવામાં આવે તો સરેરાશ સાહીઠ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું છે. જે આંકડાકીય માહિતી સામે આવે છે બે હજાર ચોવીસ આજની તો સાઠ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું છે, જ્યારે બે હજાર ઓગણીસમાં ચોસઠ ટકાથી પણ વધારે મતદાન થયું હતું. અને હાલ જે એમને વચ્ચે જે તફાવત છે એ ચાર ટકાનો તફાવત આવે છે કે ચાર ટકા ઓછું મતદાન થયું હોવાનું સામે આવી રહ્યું છે. કે હાલ જે રીતે આપણે વાત કરી રહ્યા છીએ આંકડાકીય માહિતીને લઈને છના ટકોરે જે મતદાન પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઈવીએમ મશીનો જે છે તે સીલ કરવામાં આવ્યા હતા. અને હાલ જે છે તે આજે જે ભાવિ જે છે ઈવીએમ મશીનમાં સીલ થયું છે ઉમેદવારોનું અને ચાર જૂનના રોજ જે છે તે પરિણામ સામે આવશે. અને આજે લોકોએ કોને એમના પ્રતિનિધિ તરીકે કોને મત આપ્યો છે તે ચાર જૂને જે છે તે સામે આવશે. જો કે હાલ જે રીતે મતદાનના આંકડા સામે આવી રહ્યા છે, ભાવનગરમાં અડતાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા, છોટાઉદેપુરમાં ત્રેસઠ પોઈન્ટ સાત ટકા જે સામે આવી રહ્યું છે, દાહોદમાં ચોપન પોઈન્ટ ઇઠોતેર ટકા મતદાન થયું છે અને હાલ નવસારીમાં પંચાવન પોઈન્ટ એકત્રીસ ટકા સામે આવ્યા છે. કે હાલ જે આંકડાઓ સામે આવી રહ્યા છે, જેમાં આસામમાં પણ આજે ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું. આસામ, બિહાર, છત્તીસગઢ, ગોવા, ત્યારબાદ આપણે વાત કરીએ તો દાદરા નગર હવેલી, દમણ, દીવ અને ગુજરાતની જે છવ્વીસ બેઠક, પરંતુ ગુજરાતની એક બેઠક જે છે તે સુરત લોકસભા બેઠક તો પહેલેથી જ ભાજપના નામે થઈ ચૂકી છે, કેમ કે તેમના જે ઉમેદવાર છે તેમને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. પરંતુ અન્ય પચીસ બેઠકો ઉપર જે છે તે આજે મતદાન થયું હતું. મતદાન ચૂંટણી પ્રક્રિયા જ કરવામાં આવી હતી અને દરમિયાન હાલ જે રીતે આંકડા સામે આવી રહ્યા છે કે અન્ય જે બેઠકો છે તેને લઈને કે હાલ જે રીતે વલસાડમાં સૌથી વધુ અડસઠ પોઈન્ટ બાર ટકા મતદાન નોંધાયું છે. આપણે અન્ય બેઠકોની વાત કરીએ તો બનાસકાંઠામાં ચોસઠ પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન નોંધાયું છે. હાલ જે રીતે આંકડા સામે આવી રહ્યા છે કે જે પાંચ વાગ્યા સુધીમાં કે જે મતદાન નોંધાયું હતું તેના આંકડાઓ હાલ સામે આવી રહ્યા છે. જો કે આપણે ઈવીએમ મશીન જે સીલ પણ કર્યા છે, છ ના ટકોરે જે છે તે ઈવીએમ મશીન સીલ કરવામાં આવ્યા હતા. જો કે આપણે દક્ષિણ ગુજરાતને બાદ કરીએ તો અમુક બેઠકો ગુજરાતમાં એવી હતી કે જ્યાં ઈવીએમ મશીન ખોટકાયા હોય એવી કોઈ ઘટનાઓ બની હતી, પરંતુ આપણે જો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર તો એવો કોઈ બનાવ સામે નહીં આવ્યો. તો દક્ષિણ ગુજરાતમાં સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં બારડોલી લોકસભા બેઠક અને નવસારી લોકસભા બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં જે છે તે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી અને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ પણ થઈ છે, કારણ કે કોઈ પણ અનિચ્છનીય બનાવના કોઈ પણ ઘટના દક્ષિણ ગુજરાતમાંથી સામે નથી આવી. અને ત્યારબાદ આપણે જે રીતે વાત કરી રહ્યા છે, જે આ માહિતીઓ સામે આવી છે તેને લઈને, જો કે અમારી સાથે અમારા સંવાદદાતા હિતેશ ચિત્રોડા પણ જોડાયા છે. આપણે એમની સાથે પણ વાત કરીશું અને જાણીશું કે જે ઈવીએમ મશીન સીલ કરવામાં આવ્યું છે તેને લઈને એમની પાસેથી આપણે માહિતી મેળવીશું.
લોકસભા ચૂંટણીને લઈને સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલી હતી અને આખરે આ છ વાગ્યાના ટકોરે મતદાન પ્રક્રિયા સંપૂર્ણપણે પૂર્ણ કરી દેવામાં આવી છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ઇલેક્શન હતું, ચૂંટણી હતી ને ત્યારબાદ મતદાન પ્રક્રિયા જે પૂર્ણ થઈ છે, ત્યારબાદ હવે ઈવીએમ મશીનો જે છે તે સીલ મારવામાં આવી રહ્યા છે. દરેક પોલિંગ બૂથ પર જે સાંજના છ વાગ્યા સુધી જે મતદાન પ્રક્રિયા કરવામાં આવી હતી, જેમાં અનેક લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આખરે છ વાગતાની સાથે આ તમામ જે મતદાનની પ્રક્રિયા હોય છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને હવે જે ચૂંટણીના અધિકારીઓ જે છે તે ઈવીએમ મશીન જે છે તે સીલ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સીલની કામગીરી કરવામાં આવી રહી છે. તો પ્રથમ જો વાત કરવામાં આવે તો ઈવીએમ મશીનની અંદર ચકાસણી કરવામાં આવી હતી ને ત્યારબાદ જે અધિકારીઓ છે ચૂંટણીના જે એ સીલ કરી રહ્યા છે ઈવીએમને અને ત્યારબાદ આમને સ્ટ્રોંગ રૂમની અંદર રાખવામાં આવશે. એટલે કે કહી શકાય કે સવારે સાતથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલી હતી. તમામ લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. કહેવામાં આવે તો શાંતિપૂર્ણ માહોલની અંદર સુરત શહેરમાં જે બારડોલી લોકસભા આવેલી છે ત્યાં મતદાન પ્રક્રિયા શરૂ કરી હતી અને ત્યારબાદ હવે આ મતદાન પૂર્ણ થયું છે અને ત્યારબાદ હવે જે ઈવીએમ છે તેને સીલ મારવામાં આવેલું છે. એટલે કે કહી શકાય કે સમગ્ર બારડોલી પંથક હોય કે સુરત શહેર હોય, જે મતદાન થયું છે અને શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન પ્રક્રિયા કરવામાં આવી હતી. આખરે હવે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં જ ઈવીએમ સીલ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આ ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં લઈ જવામાં આવશે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે. કેમેરામેન રાહુલ આહિરે સાથે હિતેશ ચિત્રોડા, સુરત.
જી બિલકુલ, હાલ જે રીતે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં જે રીતે ઈવીએમ મશીન સીલ કરવામાં આવ્યા હતા અને હાલ જે ચૂંટણી જે પ્રક્રિયા જે છે, મતદાનની જે પ્રક્રિયા છે તે આજે ત્રીજા તબક્કાની છના ટકોરે પૂર્ણ થઈ હતી. અને હાલ જે રીતે વાત કરી રહ્યા છે આપણે, છ જિલ્લાઓમાં સાઠ ટકાથી પણ જે વધુ મતદાનની ટકાવારી નોંધાય છે. પચાસ ટકાથી પણ ઓછું મતદાન ધરાવતા પણ છ જિલ્લા છે કે જ્યાં પચાસ ટકાથી પણ ઓછું મતદાન નોંધાયું છે અને પાંચ જેટલા જિલ્લાઓ છે કે જ્યાં પંચાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. કે હાલ જે રીતે આંકડા સામે આવી રહ્યા છે, ખેડામાં ત્રેપન પોઈન્ટ ત્યાસી ટકા મતદાન નોંધાયું છે. ત્યારબાદ આપણે આગળ જો વધારે વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું છે. ત્યારબાદ આપણે પોરબંદર બેઠકની વાત, પોરબંદરમાં છેતાલીસ પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું છે. કે હાલ જે રીતે આંકડાઓ સામે આવી રહ્યા છે, કચ્છમાં અડતાલીસ પોઈન્ટ છન્નું ટકા નોંધાયું છે. બનાસકાંઠામાં પણ ચોસઠ ટકા આસપાસ મતદાન નોંધાયું છે. ગાંધીનગરમાં પંચાવન પોઈન્ટ પાસઠ ટકા મતદાન નોંધાયું છે. કે હાલ જે ટકાવારી સામે આવી રહી છે, દાહોદમાં ચોપન પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મતદાન નોંધાયું છે. ત્યારબાદ આપણે જે વાત કરી રહ્યા છે, ભરૂચમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું છે. એટલે આ જે આજે જે મતદાનની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જેમાં ખાસ જે પેટા ચૂંટણી પણ યોજાઈ હતી, પેટા ચૂંટણીમાં પણ શાંતિપૂર્ણ માહોલમાં જે છે તે મતદાન નોંધાયું હતું. આપણે જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધુ મતદાન જે છે તે વલસાડમાં નોંધાયું છે અને જો સૌથી ઓછા મતદાનની વાત કરીએ તો સૌથી ઓછું ઓછું મતદાન છે તે અમરેલીમાં નોંધાયું છે. હાલ જે આંકડાકીય માહિતી સામે આવી રહી છે કે જે રીતે અમદાવાદ પશ્ચિમ, પૂર્વ અને જ્યાં પચાસ પંચાવન ટકા આસપાસ મતદાન નોંધાયું છે કે હાલ જે આંકડાકીય માહિતી સામે આવી રહી છે, બનાસકાંઠામાં ચોસઠ પોઈન્ટ અડતાલીસ ટકા અને પાટણમાં ચોપન પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન નોંધાયું છે. મહેસાણામાં પંચાવન પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે. હાલ જે આંકડા સામે આવી રહ્યા છે, જે રીતે બનાસકાંઠામાં ચોસઠ પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન નોંધાયું છે કે જે રીતે આંકડાકીય માહિતી આવી રહી છે, પાંચ વાગ્યા સુધીમાં આટલું મતદાન નોંધાયું હતું. પરંતુ હજી હાલ સરેરાશ આજે માહિતી આપવામાં આવી છે, જે ટકાવારી આપવામાં આવી છે, સરેરાશ ટકાવારી આપવામાં આવી રહી છે કે હાલ જે રીતે આ ચૂંટણી પ્રક્રિયા આજે જે પૂર્ણ થઈ છે, એટલે કહી શકાય કે અઢારમી લોકસભાની ચૂંટણી પ્રક્રિયા આજે હાથ ધરાઈ હતી. ત્રીજા તબક્કાનું મતદાન આજે યોજાયું હતું અને હાલ એનું જે પરિણામ જે ચૂંટણીમાં જે આંકડાઓ જે સામે આવી રહ્યા છે, જો કે ચાર જૂને પરિણામ જાહેર થશે અને ચાર જૂને જે છે આજે જે ઈવીએમ મશીનમાં જે ઉમેદવારોનું ભાવિ જે નક્કી થયું છે તે ચાર જૂને પરિણામ બાદ ખુલશે, ઈવીએમ ખુલશે ત્યારે માલુમ પડશે કે કયા ઉમેદવાર જે છે તે ખરા ઉતર્યા છે, જનતાએ કોના ઉપર વધારે વિશ્વાસ મૂક્યો છે. કેમ કે આજે જે હતું એ જનતાએ પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે જે તે ઉમેદવાર પર, પરંતુ કોના પર કેટલો વિશ્વાસ મૂક્યો છે તે તો પરિણામ આવશે ત્યારે જ માલુમ પડશે. કારણ કે જે રીતે સીધી જંગ હતી, જે લોકસભાની જે જંગ હતી અને જનતાને રીઝવવા માટે દરેક ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું, એમને રીઝવવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા હતા. હાલ જે રીતે આ સામે આવી રહ્યા છે આંકડાઓને લઈને, અને જો આપણે વાત કરીએ તો બે હજાર ઓગણીસની સરખામણીમાં બે હજાર ચોવીસમાં ચાર ટકા ઓછું મતદાન જે છે તે નોંધાયું છે. હાલ જે રીતે આંકડાકીય માહિતી સામે આવી રહી છે, જે સરેરાશ આંકડાઓ જે છે તે સામે આવી રહ્યા છે કે જે રીતે મતદાનનું જે સવારે સાત વાગ્યાથી શરૂઆત કરવામાં આવી હતી. હાલ જે રીતે ગરમીની સિઝન છે, ઉનાળાની સિઝન છે, તો જેને લઈને ક્યાંક ને ક્યાંક જે એમની અસર પણ પડી છે, પરંતુ આ વખતે તંત્રએ પણ ખૂબ જ સારી એવી વ્યવસ્થાઓ કરી હતી. પાણીની વ્યવસ્થા હોય, ત્યારબાદ જે લઈને અન્ય કોઈ વ્યવસ્થા હોય કે કોઈ વડીલ વર્ગ હોય, સિનિયર સિટીઝન માટે તેમજ અન્ય દિવ્યાંગો માટે પણ અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે જો અલગ વાત કરીએ તો સખી મંડળો જે છે કે સખી બૂથ મતદાન બૂથ જે છે તે પણ શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અમુક બૂથ જે હતા કે ત્યાં યુવા વર્ગ દ્વારા સંચાલિત કરવામાં આવ્યા હતા. એટલે કે હાલ તંત્ર દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું કે લોકો વધુમાં વધુ મતદાન કરે, તેને લઈને લોકોમાં વધુમાં વધુ અવેરનેસ આવે તેને લઈને ઘણા બધા કાર્યક્રમો યોજ્યા હતા. ત્યારબાદ આપણે જો અન્ય દરેક પાર્ટીની વાત કરીએ, દરેક ઉમેદવારની વાત કરીએ તો લોકોનો સંપર્ક કરીને પણ એમને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો કે વધુમાં વધુ લોકો મતદાન થાય તેને લઈને પણ અપીલ કરવામાં આવી હતી. તેમજ આજ દરમિયાન પણ વારંવાર અપીલ કરવામાં આવી રહી હતી, તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી હતી, ઉમેદવારો દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી. તેમજ જે રીતે લોકોની અપીલ કરવામાં આવી હતી કે લોકો વધુમાં વધુ મતદાન કરે, પરંતુ તાપમાન વધતા ક્યાંક ને ક્યાંક જે છે તે મતદાન ઘટ્યું હોય તેવું પણ અહીંયા લાગી રહ્યું છે કે હાલ જે રીતે ગરમીની સિઝનની પણ તડકા અને જે ગરમી પડી રહી છે તે આકરી ગરમીના કારણે પણ ક્યાંક ને ક્યાંક એની અસર જે છે તે આજની આજે ચૂંટણી પ્રક્રિયા છે તેના પર થઈ હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જે રીતે ચાર ટકાનો ઘટાડો નોંધાયો છે, બે હજાર ઓગણીસની વાત કરીએ તેની સરખામણીએ બે હજાર ચોવીસમાં જે છે તે ચાર ટકા ઓછું મતદાન થયું છે. અને હાલ જે રીતે આ વખતે ચૂંટણીનો જે માહોલ છે તે પણ ખૂબ જ ગરમા ગરમીવાળો રહ્યો હતો. ક્યાંક નિરાશા હતી તો ક્યાંક લોકો ઉત્સાહિત પણ હતા એમના ઉમેદવારને લઈને, પરંતુ હાલ ક્યાંક હવે કોના પર વિશ્વાસ મૂક્યો છે તે તો એમનું જે ભાવિ જે આજે છે ઈવીએમમાં કેદ થઈ ગયું છે. જ્યારે ચૂંટણી પરિણામ આવશે ચાર જૂને ત્યારે જ માલુમ પડશે કે હાલ કોના ઉપર જનતાએ પોતાના વિશ્વાસનો વરસાદ વરસાવ્યો છે. હાલ જે રીતે વાત આંકડાકીય માહિતી સામે આવી છે, સાબરકાંઠામાં ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું છે. છોટાઉદેપુરમાં ત્રેસઠ પોઈન્ટ છોતેર ટકા મતદાન નોંધાયું છે. દાહોદમાં ચોપન પોઈન્ટ અઢાર ટકા મતદાન નોંધાયું છે. ભરૂચમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું છે. બિહારમાં પણ છપ્પન પોઈન્ટ એક ટકા મતદાન નોંધાયું છે. દાદરા નગર હવેલીમાં પાસઠ પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે. ત્યારબાદ આપણે આગળ અન્ય વાત કરીએ તો કર્ણાટકમાં છાસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન નોંધાયું છે. મધ્યપ્રદેશમાં બાસઠ પોઈન્ટ અઠ્યાવીસ ટકા અને મહારાષ્ટ્રમાં ત્રેસઠ પોઈન્ટ ચાલીસ ટકા મતદાન નોંધાયું છે. પશ્ચિમ બંગાળમાં તોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન જે છે તે નોંધાયું છે. એટલે કે હાલ આજે જે બેઠક પર જે દરેકનું જે મતદાનની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી હતી, હાલ જે રીતે આંકડા સામે આવી રહ્યા છે તેને લઈને બે હજાર ઓગણીસમાં ચોસઠ પોઈન્ટ અડસઠ ટકા મતદાન થયું હતું. આપણે બે હજાર ઓગણીસની વાત કરીએ, બે હજાર ઓગણીસમાં ચોસઠ ટકાથી આસપાસ જે છે તે મતદાન નોંધાયું હતું. અને આપણે આગળ જે રીતે ગાંધીનગર બેઠકની વાત કરીએ તો ત્યાં પંચાવન ટકા આસપાસ મતદાન નોંધાયું છે. જે રીતે સુરેન્દ્રનગરમાં ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું છે. બસો ને છાસઠ ઉમેદવારોનું ભાવિ આજે ઈવીએમમાં સીલ થયું છે. કે હાલ જે રીતે છ ના ટકોરે જે કાર્ય જે ચૂંટણી પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ હતી. પાટણમાં ચોપન પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન નોંધાયું છે. સાબરકાંઠામાં ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું છે. અને હાલ જે રીતે આપણે વાત કરી રહ્યા છે કે છોટાઉદેપુરમાં ત્રેસઠ પોઈન્ટ છોતેર ટકા, દાહોદમાં ચોપન પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મતદાન નોંધાયું છે. કે હાલ જે રીતે સરેરાશ આંકડાઓ જે છે તે સામે આવી રહ્યા છે. આસામમાં સૌથી વધુ મતદાન નોંધાયું છે, ચુમ્મોતેર ટકા થી પણ વધુ મતદાન આસામમાં નોંધાયું છે. કે હાલ જે રીતે આજે ચૂંટણી પ્રક્રિયાથી સમગ્ર દેશમાં આજે ત્રીજા તબક્કાનું જે છે તે મતદાનની જે પ્રક્રિયા જે છે હાથ ધરવામાં આવી હતી. સાતના ટકોરે આ પ્રક્રિયા શરૂ થઈ હતી અને આ છના ટકોરે જે છે તે આ પ્રક્રિયા પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ ઈવીએમ મશીન ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સીલ કરવામાં આવ્યા હતા. અને હાલ જે રીતે આ દરેક નું ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થયું છે. અને હાલ જે રીતે વાત કરી રહ્યા છીએ કે આજે આંકડા સરેરાશ જે સામે આવી રહ્યા છે, પરંતુ હાલ આજે આજે ઉમેદવારો છે તેનું ભાવિ તો ઈવીએમમાં સીલ થયું છે, પરંતુ ચાર જૂને માલુમ પડશે કે જનતાએ પોતાનો વિશ્વાસ, પોતાનો મત કોને વ્યક્ત કર્યો છે, કોના પર પોતાનો જે વિશ્વાસનો વરસાદ વરસાવ્યો છે, તે તો ચાર જૂને પરિણામના દિવસે જ માલુમ પડશે. પરંતુ હાલ ક્યાંક ને ક્યાંક આજે આ વખતે મતદાનમાં ચાર ટકાનો જે ઘટાડો નોંધાયો છે, તો હાલ ક્યાંક આશા નિરાશા પણ હોઈ શકે છે, તો પછી ક્યાંક કહી શકાય કે આકરી ગરમી પણ અસર પહોંચાડી શકે હોય તેવું કહી શકાય છે. જોકે અત્યારે હાલ બસ આટલું જ, ફરી મળીશું, જોતા રહો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે. નમસ્કાર.
લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.